અમારે કંટ્રોલ રૂમમાં એવી જાણ થઈ હતી સાંજના સાડા સાત સાત સાડા સાત છે કે કલેક્ટર ઓફિસમાં બોમ્બ મૂકવામાં આવેલું છે અને નાની બધી રજૂઆતો કરવામાં આવેલી હતી ઇવેક્યુએશન માટે પણ કહેવામાં આવેલું હતું તો અમે તકેદારીના ભાગરૂપે ત્યાં આખું કલેક્ટર કચેરીનો જે પ્રિમાસેસ છે ચેક કરવામાં આવેલું છે બોમ્બ સ્પોટ અને ડોગ સ્પોટ છે અને અમારી એસઓજી પીસીબી લોકલ પુલીસની બધી ટીમો અહીંયા છે બહુ ધ્યાનથી અમે ડિટેલમાં આખી ચેકિંગ કરી છે આખા મેસેજને એવી કોઈ વાંધાજનક વસ્તુ અમે અત્યાર સુધી મળી નથી અને આખી ચેકિંગ અમારી અહીંયા ચાલુ છે બહુ શંકાસ્પદ વસ્તુ મળી આવી છે અત્યાર સુધી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી અને અમે લોકોએ અહીંયા બહુ ડિટેલમાં ચેકિંગ કર્યા છે હા ગઈ કાલે જે PCL માં પણ એ જ રીતે મેલ મળ્યો હતો આમાં જવાનગર ખાતે ગુનાહિત કરવામાં આવેલો હતો આ જ રીતે જે આ મેલ મળ્યો છે આના અંગે પણ ગુનાહિત કરવામાં આવશે અને આની વિગતવાર તપાસ કરવામાં આવશે કે ક્યાંથી મેલ આવ્યો અને કોણ મેલ મોકલ્યો છે સાયબરની પણ જાણ કરવામાં આવશે સાયબરની ટીમને જોડે રાખીને ડિટેલમાં વિગતવાર તપાસ કરવામાં આવશે કઈ દિશામાં હવે તપાસ કરવામાં આવશે

આવતીકાલે હનુમાન જયંતિ ભયનો માહોલ ઊભો કરવાની વાત એવું લાગે છે આપણે નહીં આનો કોઈ હનુમાન જયંતિ જેવું કોઈ કન્ટેન્ટ હતો નથી આમાં અને આમાં કંઈ નાની બધી એવી રજૂઆતો હતી એની અને કોઈ પણ કમ્યુનલ અથવા એવું કંઈ આમાં મેસેજ હતો નહીં